ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનની હરાજી લઈને. વાયદા સારા છે પણ બજાર એમનામ ટકેલા છે. ઊંચામાં 5100નું નામ પડ્યું છે ખાલી. તારીખ 11/7/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. ચાલો જીરાના વાહનની હરાજી જોઈ લઈએ. ચોકામાં આજ માલ નથી આવ્યો એટલે આપણે ડાયરેક્ટ વાહનની હરાજી ઉતારી છે. વાહનમાં 7 વાહન હતા. તો ચાલો જોઈ લઈએ. સબસ્ક્રાઈબ કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. આ આપણી નવી ચેનલ છે, તમારા ગ્રુપમાં મોકલતા રહીજો બધામાં.
નાનજી દાદા બાકી લાગે.
આવશે એક જ ધારો ભાઈ, ફૂલ ગેરંટી જોરવીરા છે.
બે 4900. હેલ ભાઈ, 800. ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા, 800.
આવશે એક જ ધારો ભાઈ, ફૂલ ગેરંટી.
800.
800.
પૂછો.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 80, 880, 4880, 285, 90, 95, 900, 5, 10, 15, 20, 25, 30, 30, 930.
90.
આવશે એક જ ધારું.
થોડા દૂર રહેવા હે.
ભાઈ 930, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 5000.
હા, 40.
ભાઈ 5000.
પાંચ કઈ દો.
5, 10, 15, 20, 25, 30, 30 ભાઈ 5000 ને 30.
હાલો મોન્ટુભાઈ.
કોના માથે ભાઈ?
દ્વારકેશ.
30.
35 કહી દો, મારા હાથા ગોટા હવે પૂછો.
40, 45, 50,
50.
55.
55.
પૂછો હાલો.
ભાઈ 5055 રૂપિયા, 55 રૂપિયા, 20 લાખ.
ના ના, મોન્ટુ
5 અને 55.
ભાઈ 4700 રૂપિયા, 600 રૂપિયા.
કાંઈ છે જ નહીં.
ભાઈ 4600 હાલો. ભાઈ 4600 રૂપિયા પાકા. 5, 10, 15, 20, 25, 30, 35, 35, 635. 4635, 40, 45, 55, 60, 65, 70, 80, 90, 95, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 800, 5, 10, 15, 20, 25, 30, 25 રૂપિયા, 825.
એવું છે.
ભાઈ 825 રૂપિયા, 25 રૂપિયા, 25.
48, 25.
બાજુમાં પાળિયાદ, રતનબેન પાળિયાદ.
4825.
રતનબેન પાળિયાદ, એક જ ધારી ક્વોલિટી.
ભાઈ 5000 રૂપિયા, 5000 રૂપિયા, 5000 ભાઈ, ભાઈ 5000 900 હાલ. ભાઈ 900 રૂપિયા, 900 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 5000 5 10 15 20 25 30 35 40 45 45 5000 45 50 50 55 60 65 ભાઈ 65 ભારત 65 ભાઈ 65 રૂપિયા, 65 રૂપિયા.
5065 સરદાર. સરદાર કરે હે ને.
5065.
ભાઈ 4000 રૂપિયા
અરે સાહેબ, મેં તું માર્યું એટલે.
ભાઈ 4000 800 રૂપિયા, 800 રૂપિયા, 800 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 75 80 85 90 95 900 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 60 રૂપિયા ભાઈ 65 મોન્ટુ 70 75 80 85 90 95 5000 5 ભાઈ 5000 ના 5 રૂપિયા, 5 રૂપિયા મોન્ટુ.
5005.
વાંધો નહીં ને.
ભાઈ 4000 ના 900 રૂપિયા, 900 રૂપિયા.
10 જણા મોકલી
હાલ 900 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 5000 હાલ 5000 5 10 15 20 25 30 35 40 45 ભાઈ 5000 ના 45 ભાઈ 5000 ના 45 રૂપિયા, 45 રૂપિયા વિચાર.
છે તે આપણી પાસે. એટલા ને
આ મોંડું લઈને, મોંડું લઈને હાલ હાલ.
5045.
કામ કરીને.
હા, બરોબર. એ ભાઈ ક્યાં ગયા? કોનામાં હતું એ? પેલો ટેમ્પો પેન્ટિંગ રહ્યો, કોનામાં હતો?
એ ક્યાં રહ્યો?
હા, ના ના, પેન્ટિંગ રહી ગયો હતો.
આવ્યો ને? આ એ નથી ને?
5045 50 55 60 65 70 75 5075.
ચલો, તો ઈ છે.
ના ના, એ નહીં. 5000 75.
એ હતો દ્વારકેશમાં.
કોના છે 75?
હા, પસરુના
ઉપર છે, ઉપર ક્વોલિટી.
85 85 90
કોનામાં તો આપણને ખબર પડે ને.
દ્વારકેશમાં હતો, દ્વારકેશ.
5100.
અરે પૂછજો. કહેવાય કહેવાય દલાલની વાત છે. પીરો નથી લેવું, જવા દે ને.
ભાઈ 5100 રૂપિયા, 51.
નહીં,
5100 રૂપિયા મોન્ટુ કરો.
5100 પૂરા.